તમે જોઈ શકો છો આ કંઈક આવી ચિકન હોય, તમે જોઈ શકો છો.
આ એક રેવા દે.
ના વોચમેન ઘર કા વોચમેન, ઘર કા વોચમેન
कल्लू कालिया। <laughs> तो अभी हम चिकन दिखाएगा आपको, हमारे घर पे हुई चिकन।
નીકે નીકે એ.
तो बने रहो व्लॉग में।
So guys, welcome to my new blog video. કેમ છો તમે બધા? આશા રાખું છો મજામાં છો અને સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો ફિલહાલ દોસ્તો, અત્યારે કમ્પ્લીટલી વાગ્યા છે બપોરનો દોઢ અને મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, કારણ કે અત્યારે અમે ગામડે આવેલા છે ને થોડુંક અમુક કારણોસર ઘેર આવવું પડ્યું. તો હાલોલ હતા પણ સવારે આવ્યા હતા. તો અત્યારે બપોરનો થોડો બ્લોગ લેટ લેટ ચાલુ કરે છે, કારણ કે મોબાઈલ થોડો ખરાબ હતો. ખબર છે, અવારનવાર બ્લોગ આવતા રહેશે પણ મોબાઈલ ખરાબ હતો એટલે બ્લોગ નથી આવતો ઘણા દિવસ પછી. આજે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે આ દાદીને અમે ચિકન જોવાય, ચિકન જોવાય ને આજે એટલે ચિકન ને.
હમ શીખે. હા, તોડી લે કે
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ ઘણા દિવસે પછી એક જ તોડ, ઘણા દાડા પછી તે
એમ થોડું બે તૂટી જશે.
આ તૂટતી હતી લે તો તૂટતી હતી નહીં ચિકન. તમે જોઈ શકો છો આ કંઈક આવી ચિકન હોય, તમે જોઈ શકો છો.
આ એક રેવા દે.
નાની નાની લાગેલી છે, કારણ કે ઘણા દાડા પછી ચિકન ખાવા મળે એટલે કેવી ફિલિંગ થાય બતાડ દઉં.
એક લેવા કે રાખે દે.
તો બન્યા રહો વ્લોગમાં. હે, તમે જોઈ શકો છો અમારા ઘરનો આ ચોકીદાર મેચ પેલું કે વોચમેન ચોકીદાર, સુપર એ ચોકીદાર કહેવાય.
ડોન છે કે?
એ અત્યારે અત્યારે આરામ કરે છે, કારણ કે એમની ડ્યુટી હોય રાતની. અને તમે જોઈ શકો છો આ બાજુ સેજુ પણ કાપે છે. સેજુ કે કંઈક મારી ઓળખ છે ને.
મારા તરફથી બધાને સાહેબ બંદગી નરોત્તમભાઈને સપોર્ટ કરો.
તમે જોઈ શકો છો બોલવાના
એ એ પાર ટિકિટ પર તે ભાઈ જાય એમ કરતા બોલતા ઉડતા નહીં આવડતું.
બોલવાનાથી ફોફા પડશે. તમે જોઈ શકો છો અમે દાદીને, આ દાદીને અમે અત્યારે અમે આ સેજલબેન મીઠું લેવા જશે. દાદીને અમે અત્યારે અમે ચિકન લાવેલા છે.
લાવો દાદી
આમ તો વધારે નથી લાગેલી પણ થોડી થોડી લાગેલી છે ખાવા પૂરતી પૂરતી. તો અમુક અમુક ખાવા લાગીએ. બાકી તમે જોઈ શકો છો આ છે આપણો એક રૂમ. આ બાજુ કેવું કેવું બધું બનાવેલું છે તમે જોઈ શકો છો. આ મારી દાદીને એમાં હું લાવી મારી મેં એ હું લાવી.
મીઠું કે મીઠું કે
તમે જોઈ શકો છો આ મીઠું લાવવાની સિસ્ટમ હતી અસલ છે.
દિયાવરીને ઢોકળા
બેન એમાં બેને વ્લોગ બનાવું. તો તમે જોઈ શકો છો આ આ અત્યારે અમારી દાદી છે ને, આ બેન છે, આજે ભણવા જવાની રજા પાડી.
કોણ હોય છે? તું એ હું શું કરે છે?
હલો ફરક અમે બહવા કરું બહવા. તો તમે જોઈ શકો છો આ મારી દાદી છે. માં કેમ છો કે સાહેબ બંધ કેમ કે
કેમ સમ કેમ એમ કે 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 કે
સાહેબ બંદગી કેમ છો?
હા હા સપોર્ટ કરો મારા સુરાન કે.
મારા છોરાને સપોર્ટ કરો.
લાઈક ફોલોવર વધારો કે.
હા હા, આવું તો હું વારે ઘડીએ કહેતો રહું છું, પણ મારી માં કહે છે, દાદી કહે છે કે સપોર્ટ કરો એટલે તમારે કાયદેસર સપોર્ટ કરવો પડશે. લાઈક કરો એમ કે લાઈક કરાંગે ઓફ ભાડે કે લાઈક કરાંગે વહાં પર લાઈક કરોગે.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
તો હવે જોઈ શકો છો આ મારી દાદી છે અને મારા મમ્મી પપ્પા અત્યારે હાલોલ છે. હું ત્યાંથી જ આવ્યો, કારણ કે સેજલબેનનું થોડું કાગળિયાનું કામ હતું, કંઈક એલસીની તારીખ પેલું શું કરવાનું, ફેરફેર કરવાનું, તો તેના માટે આવ્યો છું.
મને હાહી પડે ઓળખું નહીં.
બાકી આપણું હજી અપડેટ કરવાનું બાકી છે ને, આપણે એટલા દાડાના કામ કર કર કરી દીધા એટલે કેવાયસી બધું બાકી રહી ગયેલું, તો તેના માટે આવ્યા છે. તો કંઈ નહીં, આજનો બ્લોગ થોડો કન્ટિન્યુ થવાનો છે, બ્લોગમાં બની રહેજો. બાકી અત્યારે મસ્ત ચિકન ખાઈ લઈએ.
પારામાં ચિકન જ ખાઈ જવાના, બ્લોગ જ બના બના કરે.
હા, ફોનમાં ચાર્જિંગ થોડું ઓછું છે એટલે બ્લોગ સ્ટાર્ટ કરશું, પણ થોડો લેટ આવશે આજે.
ખબર સાહેબ આવેલા આજે હવડે
કયા?
પેલા હું તે હા નહીં વાંધો લેતું. આ તમે શું લીધી તમે ગેસ ચોપડી માંગતેલા, મને તો ખબર નહીં એમ કીધું.
હા હા,
ઓહો હો હો.
પણ મારો નંબર નહીં આવતી
મને આવડે કઈ કઈ લીધી છે ગેસ પુરાવીને તો હાલો લીધી છે સાહેબ એમ વાંધો નહીં કે ચોપડી બોપડી નથી કે ચોપડી છે ને કે એમની જોડે એમ કીધી નહીં મને એ એટલું નહીં ખબર લીધી છે ગેસ મને આવેલો અને
એમને જોડે છે એમને કે. ફિલહાલ મિત્રો અત્યારે કમ્પ્લીટલી અમે નાહી ધોઈને નીકળી ગયેલા, કારણ કે નાવાનું બાકી હતું ને નાહી ધોઈને અમે નીકળી જા આપણે દુકાને ગયેલા હતા, કારણ કે જગદીશભાઈને નિહાળથી આવવાનું થોડું વાર લાગ્યું હતું, કારણ કે પાંચ વાગે આવે ને આપણા ફોનમાંથી થોડુંક ચાર્જર ઓછું હતું, તેના કારણે વ્લોગ અત્યારે પાછો ચાલુ કરીને આપણે વિડીયો શૂટિંગ કરવા માંડ્યા છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે બસ આવે છે, સરકારી બસ, અને અમે અત્યારે કમ્પ્લીટલી રોડ પર છે, કારણ કે ગામડાની મજા કંઈક અલગ જ હોય. અને મારા જગદીશભાઈ ખબર નહીં હું લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો આ કંઈક લાવેલા છે, ખબર નહીં, કારણ કે દુકાને છાસની પોટલી ને એવું બધું કંઈક લાવેલા છે. અને અમે લોકો અત્યારે જયા ઘર પર, કારણ કે દુકાન પર આવેલા ને ફોન દુકાનેથી ચાર્જિંગમાં મૂકેલો હતો, ત્યાંથી લીધો અને પાછા વ્લોગ શૂટ કરવામાં ચાલુ રાખી. બાકી તમે જોઈ શકો છો ગામડામાં કેવી કંઈક અલગ મજા આવે, કારણ કે આપણે હજુ સવારેથી સવારે જ આવેલા હાલોલથી. તો કંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. બાકી અત્યારે ક્યારે જઈએ અને ઘરનો માહોલ બતાડીએ. બાકી નાહી ધોઈને તમે જોઈ શકો બુશર્ટ હુકાયેલું નહીં હતું ને એટલે એ જ બુશર્ટ પહેર લેવામાં આવી, કારણ કે લીલું બુશર્ટ પહેરવામાં મજા નહીં આવે. મારા જગદીશભાઈ જો અને યાર અત્યારે કેવા લાગે છે ને, આ નિહારા જાય છે પણ શું કરવા જાય ખબર નહીં પડતી, જેને હીરો બીરો બનીને થાય, હીરો બનીને તૈયાર થઈને કપડા.
લોંધિયા સાહેબ.
બાકી તમે જોઈ શકો છો અત્યારે. તો કંઈ નહીં, ઘેર ઘણી જઈએ.
તો હલો ગાઈસ, જય સિયારામ, જય આદિવાસી. તો હમણાં અમે આવી ગયા છે ઘરે. તો નરોત્તમભાઈનો વ્લોગ ચાલુ હતો એવી ખબર પડી, તો હવે વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે મારે પણ વ્લોગમાં આવવું હતું. તો તમે તો મને ઓળખતા નહીં હોય, ઓળખજો ને. આપણી પણ યુટ્યુબ ચેનલ છે Anil vlogger zero zero seven.
guys ये देखो, ये है हमारा वॉचमैन, हमारे घर का वॉचमैन, घर का वॉचमैन, घर का वॉचमैन।
ये है कल्लू कालिया। तो अभी फ़िलहाल हम आए हैं Narottam भाई के घर पे और इधर हुआ है लीला छम।
वहाँ लफी पड़े पाड़ दे। हाँ પછી ખાને હજુ વાર લાગશે.
इससे क्या होता है आपको पता है, जैसे कि हम गिर जाते हैं ऐसा कारण हो सकता है। अभी हिंदी में हिंदी भाषा हमको आती है, पर हम गुजराती लोग हैं तो गुजराती में बोल देते हैं ये।
કોક વખત પાછા હિન્દી માં બોલ નાખતે હે.
હા, નરોત્તમભાઈ કહે છે કે કોઈક દિવસ અમે હિન્દીમાં મામલા હિન્દીમાં પણ બોલી શકીએ છીએ.
તો હમણાં તમે માહોલ જોઈ શકો છો, વરસાદ આવું આવું નહીં આવું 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 નહીં આવું આવું કરે છે અને આ કલ્લુ કાલે આની રક્ષા કરે છે.
वो हमारा टाइगर
તો અભી ફિલહાલ ડોળા થઈ ગયા છે. ચિકન એકણા બતાને લો કશું નહીં.
બતાને લો, એક જ ચિકન હતી.
तो अभी हमारे घर पे दो चिकन है, पर एक चिकन के बराबर है चिकन।
આપણો બ્લોગ બનાવે.
उसको क्या कहते हैं? चिकन नहीं, आ, काकड़ी।
કાકડી
हाँ, काकड़ी कहते हैं।
આપણો હમ પાસપોર્ટ નહીં કેતો.
तो अभी हम चिकन दिखाएगा आपको, हमारे घर पे हुई चिकन।
નીકે નીકે એ
તો બને રહો વ્લોગમાં.
બ્લોગ બનાવે.
ગાય ચીજ પેલા સાંભળી જાય કે વેલા વેલા ચેટો ચેટો જાય.
આ છે નાની કાલે હવારમાં ભાલનો એલા નહીં, એક જ છે, બીજી હશે તો બતાડો. તો હમણાં નરોત્તમભાઈ બ્લોગ ચાલુ રાખશે. હમણાં એમને મોબાઈલ.
ફિલહાલ મિત્રો, અત્યારે કમ્પ્લીટલી વાગ્યા છે સાંજના આઠ ને અમે લોકો અત્યારે તમે જોઈ શકો સેજલબેન, દાદી માં એવા ખાઈ પીને અત્યારે કમ્પ્લીટલી આ તમે જોઈ શકો છો ખાટલાની અંદર બેઠા છે. અને આખો દાડો વ્લોગ બનાવ્યો કારણ કે થોડુંક આગળ એનું કામ હતું, તેને મામલતદાર કચેરીમાં ગયો હતો, તો કંટાળીને આવીને બપોરે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ કારણ કે તે પબ્લિક ઘણી હતી એટલે વ્લોગ સ્ટાર્ટ નહીં થયો. એના કારણે થોડો વ્લોગ આજે સવારે લગભગ એમ તો આઠ વાગે આવી જશે, પણ અત્યારે આપણે વ્લોગ એન્ડ કરીએ કારણ કે હજુ એડિટિંગ કરવું પડશે. બાકી સજનમાં દેખો હું બનાવેલું આપણે ભીંડા ભીંડા બનાવેલા, ભીંડાને બીજું શું
ફીંડા.
ભાજી.
ખાટા ફીંડા ભાજી બનાવી.
તો લીલી શાકભાજી ખાઈને ત્યારે કમ્પ્લીટ બેઠા છે. બાકી વ્લોગ એન્ડ કરી નાખીએ. બાકી સર્જન મહાદી આખો દાડો હું કામ કરતી એમાં
આખો દન શાકભાજી જોતી લીધી.
આખો દાડો શાકભાજી જોતી અમારે સેજલબેન રખડ રખડ કરે ખોગોપાની અંદર.
ઘોઘંબામાં ફર ફર કરીને મારે શાકભાજી જોવે.
થાકી જાઉં હું ઘોઘંબામાં ફરી ફરીને.
તો કંઈ નહીં, આશા રાખે છે બ્લોગ તમને પસંદ આવ્યો હશે કારણ કે ત્રણ ચાર દાડા પછી બ્લોગ આપણે સ્ટાર્ટ કરેલા છે. તો કંઈ નહીં, ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ત્યાં સુધી મળીએ નવા વ્લોગમાં. બાય બાય, જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.